અમદાવાદ શહેરમાં વહેલી સવારે વરસાદ થયો અનેક વિસ્તારોમાં વરસાદ થતાની સાથે જ અમદાવાદ શહેરના રોડ ઉપર છે પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે અમદાવાદ શહેરમાં વે જે વહેલી સવારે વરસાદ થયો એ સરેરાશ એક ઇંચ જેટલો જ વરસાદ થયો છે તેમ છતાં પણ જે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની જે સમસ્યા છે વર્ષોથી તેના કારણે લોકો પરેશાન છે પરંતુ જે રીતે વરસાદની રાહ જોઈ રહ્યા હતા કારણ કે બફારો અને ગરમીથી લોકો પરેશાન હતા ઠંડસ્ટોમ એક્ટિવિટીઝ થયા અને ઠંડસ્ટોમ એક્ટિવિટીઝના કારણે વરસાદ થયો વાતાવરણમાં ઠંડક પ્રસરી પરંતુ વહેલી સવારે જ ઊઠીને જ્યારે લોકો રોડ ઉપર નીકળ્યા ત્યારે આ પરેશાનીનો સામનો કરવો કરતા જોવા મળી રહ્યા છે અત્યારે બંને તરફ પાણી ભરાયેલું છે એટલે કે એક તરફનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે અને બીજી તરફ ચાલુ છે એટલે કે અવરજવરમાં પણ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આ મકરબાથી વેજલપુર જવા તરફનો રસ્તો છે વર્ષોથી આ સમસ્યા છે અને આ સમસ્યાનું કોઈ નિકાલ નથી આવતો એક ઇંચ વરસાદમાં જ આ પરિસ્થિતિનો સામનો છે તે લોકો કરી રહ્યા છે અલગ અલગ વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા છે રોડ ઉપર જોવા મળી રહ્યા છે રોડ ઉપર નીકળતા લોકો પરેશાન થઈ રહ્યા છે પરંતુ લોકોનું કેવું એવું છે કે ટેક્સ આપીએ છીએ તેમ છતાં પણ કોઈ કામગીરી નથી થતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કામગીરી ન કરવાના કારણે લોકો દર ચોમાસામાં આ પ્રકારનો સામનો છે તે કરી રહ્યા છે લોકોના ઘરમાં પણ પાણી છે ચોમાસાનો જ્યારે ભારે વરસાદ આવે ત્યારે ખુશી જાય છે કેમેરામેન અમિત શર્મા સાથે વિપુ પટેલ ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ તો પંચમહાલ જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે દિવસભરના ભારે ઉકળાટ અને અસહ્ય ગરમીના વાતાવરણ બાદ રાત્રિના સમયે વરસાદી માહોલ જામ્યો છે ગોધરા સહિત અન્ય વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું છે ગોધરા શહેરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે અરવલ્લી જિલ્લાના કેટલાક વિસ્તારમાં વરસાદ માલપુર ભિલોડા અને મોડાસા તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો માલપુર સહિત સજ્જનપુરા કંપા વિસ્તારમાં વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે મેઘરજ મોડાસા ભીલોડા પંથકમાં પણ વરસાદ એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતા છે તો મગફળી બાજરી જુવાર સહિતના ઉનાળુ પાકને નુકસાનની ભીતિ મહેસાણાના વાતાવરણમાં પલટો ભારે પવન વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ભારે ગરમી બાદ રાત્રિ દરમિયાન વરસાદ ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળી છે તો વીજળીના કડાકા ભડાકા સાથે મોડી રાત્રે વરસાદ છે તે વરસ્યો છે લોકોને ગરમીથી રાહત પણ મળી છે સાથે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયા છે તો અંબાજી પંથકમાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો ધોધમાર વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની થઈ શરૂઆત દિવસભરની ગરમીના ઉકળાટ બાદ વાવાઝોડા સાથે વરસાદ ગરમીના ઉકળાટમાંથી લોકોને આંશિક રાહત મળી છે બજારો અને રોડ ઉપર પાણીની નદીઓ વહી છે તો ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાનની ભીતિ વરસાદ કાંકરેજ પંથકમાં પણ મોડી રાત્રે વરસાદ કાંકરેજના શિહોરી થરા સહિતના વિસ્તારોમાં વરસાદ ભારે પવન સાથે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે તો બાજરી જ્વાર સહિતના ખેતી પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે વડોદરામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે વહેલી સવારે ગાજવીજ સાથે વરસ્યો છે ધોધમાર વરસાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની ધમાકેદાર બેટિંગ થઈ છે સમા હરણી રાવપુરા અલકાપુરી નિઝામપુર ફતેગંજ ગોત્રીવાસ ભાયલીમાં વરસાદ તો વડોદરાના ગ્રામ્યના શિનોર ડભોઈ વાઘોડિયા કરજણ સાવલી અને પાદરામાં પણ વરસાદ વરસી રહ્યો છે સાબરકાંઠા જિલ્લામાં સર્વત્ર કમોસમી વરસાદ છે રાત્રિ દરમિયાન થી પિસ્તાળીસ મિલીમીટર સુધી વરસાદ નોંધાયો છે અચાનક પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે સૌથી વધુ કોશીના અને હિંમતનગરમાં વરસાદ વરસ્યો છે મહેસાણાના ઊંઝામાં રાત્રે વરસાદની રમઝટ ઉંઝામાં મુખ્ય રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાયા છે અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે બંધ કરાયો પહેલા જ વરસાદ અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા છે ઉંઝા નગરપાલિકા દ્વારા પાણી કાઢવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે મુખ્ય રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ઊંઝામાં રાત્રે વરસાદની રમઝટ તો અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોની સમસ્યા પણ થઈ રહી છે સાપુતારામાં ધોધમાર વરસાદ બાદ વાદળો જમીન પર ઉતરી આવતા મનમોહક નજારા જોવા મળ્યા ગિરિમથક સાપુતારાના તળેટી વિસ્તારમાં લીલીછમ વનરાઈ પર ધુમ્મસની ચાદર પથરાતા ડુંગર પર બરફ છવાયો હોય તેવા દ્રશ્યો પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે વરસાદના વિરામ બાદ ગિરી ગિરિંદ્રામાં ધુમ્મસને પગલે ગિરિમથક સાપુતારાના સૌંદર્યમાં ચાર ચાંદ લાગી ગયા છે તો ગુજરાતથી હજુ પણ ચોમાસું અંદાજે એકસો પચાસ કિલોમીટર દૂર એ પહેલા બે દિવસ તોફાની વરસાદની આગાહી મારી મહારાષ્ટ્ર તો ચોમાસું પહોંચી ગયું છે પણ મુંબઈથી પહોંચ્યા બાદ ચોમાસાની ગતિ મંદ પડી ગઈ છે ચોમાસું આગળ વધતું અટકી ગયું હતું પરંતુ હવે ચોમાસાના આગળ વધવાને લઈને મોટા સમાચાર આવ્યા છે મધ્ય ભાગમાં ચોમાસું આગળ વધ્યું છે છત્તીસગઢ ઓડિશામાં ચોમાસું બેઠું છે અને ગુજરાતથી હજુ પણ ચોમાસું અંદાજે એકસો પચાસ કિલોમીટર દૂર છે ચોમાસા પહેલા હવામાન વિભાગે બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે

દસ જૂન આસપાસ ગુજરાતમાં બેસશે ચોમાસુ અંબાલાલ પટેલની ઘાતક આગાહી ગુજરાતમાં ચોમાસું બેસવાનું કાઉન્ટડાઉન હવે વાતાવરણમાં થશે મોટી ઉથલપાથલ અંબાલાલ પટેલની તોફાની આગાહી વાતાવરણમાં મોટી ઉત્તર થવાની શક્યતા છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસા ની એન્ટ્રી ને લઈને આગાહી કરી છે અંબાલાલ પટેલ ના મધ્યે આ વખતે ચોમાસું વહેલું બેસશે આઠ થી દસ જૂન માં ગુજરાતના ભાગોમાં ચોમાસું બેસી જશે સમુદ્રમાં પવનની ફેરબદલીના કારણે આઠથી દસ જૂન આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસાનો વિધિવત વરસાદ થવાની શક્યતા રહેશે મૃક્ષીર્ષમાં અણધારીઓ વરસાદ થવાની શક્યતા છે રોહિણી નક્ષત્ર ઉતરતા પણ વરસાદ થશે એકંદરે ગુજરાતમાં સારો વરસાદ રહેશે ઓગસ્ટ મહિનામાં ચોમાસાના વરસાદમાં વધઘટ થઈ શકે છે બે થી આઠ ઓગસ્ટમાં કેટલાક ભાગોમાં વરસાદ થશે પાછોતરો વરસાદ પણ સારો થશે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં સમુદ્રમાં હવાના હળવા દબાણ ઊભા થવાની શક્યતા રહેશે

ઉલ્લેખનીય છે કે ગજરના ખાચા પાસે મોડી રાત્રે મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે બે માળનું મકાન ધરાશાયી થતા એક મહિલા દટાઈ ફાયર બ્રિગેડની ટીમે કરી મહિલાને બહાર કાઢી છે અને હોસ્પિટલ મોકલી આપી છે હોસ્પિટલમાં મહિલાને મૃત જાહેર કરવામાં આવી છે મકાન જૂનું અને જર્જરિત બનતા પડ્યું હતું તેવી પણ માહિતી સામે આવી રહી છે વિભુ જોડાયા છે ફોનલાઇન પર વધુ માહિતી આપવા માટે વિભુ શું વધુ માહિતી પ્રાપ્ત થઈ છે આ સમગ્ર મામલે લુબના અમદાવાદના કાલુપુર આવેલું છે ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો ને ત્યારબાદ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા જોકે મહિલાનું મૃત્યુ થયું હોય તેવી જાણકાર સૂત્રો માહિતી મળી રહી છે ખાસ કરીને અત્યારે જે રીતે વરસાદ થતો હોય છે અને વરસાદના

સમાચારનો પ્રવાહ યથાવત રહેશે એક ન્યૂઝ ગુજરાતી દ્વારકા જિલ્લાની સમુદ્રી સીમામાં આવેલા એકવીસ જેટલા નિર્જન ટાપુ પર લોકોની અવર પર રોક લગાવવામાં આવી જિલ્લાના એકવીસ નિર્જન ટાપુઓ પર પ્રવેશ માટે નવી સુરક્ષા વ્યવસ્થા લાગુ કરવામાં આવી છે અધિક જિલ્લા મેજીસ્ટ્રેટે કરેલા આદેશ મુજબ આ વ્યવસ્થા ત્રીસ થી અઠ્યાવીસ જુલાઈ બે સુધી અમલમાં રહેશે જિલ્લામાં કુલ ચોવીસ ટાપુઓ છે તેમાંથી માત્ર બે ટાપુઓ પર લોકો વસવાટ કરે છે નરારા ટાપુને બે હજાર સોળથી કેટલીક શરતોને આધીન મંજૂરીમાંથી મુક્તિ આપવામાં આવી છે બાકીના એકવીસ ટાપુ પર ત્રીસ મે થી જુલાઈ સુધી પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે આ નિર્જન ટાપુઓ પર અનેક ધાર્મિક સ્થળો આવેલા છે અહીં શ્રદ્ધાળુઓની અવરજવર રહે છે સુરક્ષા એજન્સીઓની રાષ્ટ્ર વિરોધી તત્વો દાણચોરી અને અસામાજિક પ્રવૃત્તિઓની આશંકા છે ત્રાસવાદી જૂથો દ્વારા મહત્વના સ્થળો પર હુમલાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે આ તમામ ટાપુઓ પર મેજિસ્ટ્રેટ ની લેખિત મંજૂરી લેવી ફરજિયાત છે ઓબીસી અનામત લાગુ થયા પછી ગ્રામ પંચાયતોની પહેલી ચૂંટણી જાહેર થઈ ગઈ છે ગામડાની ચૂંટણી નો થઈ ગયો છે ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન થઈ ચુક્યું છે ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગે રાજ્યમાં ગ્રામ પંચાયતો માટે સામાન્ય વિભાજન અને પેડા ચૂંટણીની જાહેરાત કરી છે કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોમાં મતદાન યોજાશે બે જૂને જાહેરનામું પ્રસિદ્ધ થશે નવ જૂન સુધીમાં ઉમેદવારી ફોર્મ ભરી શકાશે દસ જૂને ફોર્મ ચકાસણી થશે અગિયાર જૂન સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત લઈ શકાશે બાવીસ જૂને આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે પચીસ જૂને મતગણતરી થશે આ સાથે રાજ્યભરમાં તાત્કાલિક અસરથી આદર્શ આચાર સંહિતાનો અમલ શરૂ થશે સમગ્ર પ્રક્રિયા સત્યાવીસ જૂન સુધી પૂરી કરાશે ચાર હજાર છસો અઠ્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય મધ્ય સત્ર અને વિભાજન ચૂંટણી જ્યારે ત્રણ હજાર છસો અડત્રીસ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે જેમાં પાંચ હજાર એકસો પંદર સરપંચ પદ માટેની ચૂંટણી થશે કુલ ચુમ્માલીસ હજાર આઠસો પચાસ વોર્ડની ચૂંટણી થશે જેના માટે સોળ હજાર પાંચસો મતદાન મથકો ઊભા કરાશે જેમાં અઠ્યાવીસ હજાર ત્રણસો મતપેટીનો ઉપયોગ કરાશે કુલ એક કરોડ ત્રીસ લાખથી વધુ મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ ઉપયોગ છે ચૂંટણીમાં ઈવીએમ ના બદલે બેલેટ કરવામાં આવશે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ દ્વારા ઉમેદવારો શોધવા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અહીંથી ચૂંટણી લડવા ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે કોંગ્રેસમાંથી કોને ટિકિટ મળી શકે તેવા દાવેદારોની વાત કરીએ તો કરસન વડોદરિયાનું નામ સૌથી આગળ છે જેઓ બે હજાર બાવીસ માં વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા તેના પછી જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ભરત વિરડિયાનું નામ આગળ ચાલી રહ્યું છે તો ભેસાણ તાલુકા સભ્ય ભાવેશ ત્રાપસિયા પણ રેસમાં છે ભેસાણ તાલુકા પ્રમુખ નીતિન રાણપરિયાની પણ મળી શકે છે ટિકિટ બીજી તરફ ભાજપ દ્વારા પણ સેન્સ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાય દાવેદારોએ દાવેદારી નોંધાવી નામ પર નજર કરીએ તો પૂર્વ જુનાગઢ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ પૂર્વ ધારાસભ્ય હર્ષ અને પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાણીના નામ રેસમાં છે વિસાવદર થી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડનાર ગોપાલ ઇટાલિયા એકત્રીસ મે ઉમેદવારી ફોર્મ ભરશે અરવિંદ કેજરીવાલ ભગવતમાન ગોપાલ રાય સહિતના હાજર રહેશે આ તરફ કડીમાં પણ પેટા ચૂંટણી લડવા ભાજપ કોંગ્રેસમાં દાવેદારોએ પડાપડી કરી ઘણી વિધાનસભા બેઠકના પેટા ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસે તૈયારીઓ શરૂ કરી દીધી છે ભાજપ દ્વારા મહેસાણા ભાજપ કાર્યલય ખાતે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી જે દરમિયાન ચૂંટણી લડવા ઇચ્છુકોનો રાફડો ફાટ્યો હતો ઉમેદવારી કરવા માંગતા દાવેદારોની લાઈન લાગી હતી ભાજપના નિરીક્ષકોએ દાવેદારોને સાંભળ્યા હતા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુવરબા ગાંધીનગર શહેરના પૂર્વ મહામંત્રી કનુભાઈ દેસાઈ નિરીક્ષક તરીકે હાજર રહ્યા તો કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા પણ સેન્સ પ્રક્રિયા ચૂંટણી લડવા ઈચ્છુક હોય તેવા સાત થી આઠ દાવેદારોને નિરીક્ષકોએ સાંભળ્યા કોંગ્રેસ દ્વારા કડી અને છત્રાલ રોડ પરની ખાનગી હોટલ્સમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી સાત થી આઠ દાવેદારોમાંથી ત્રણ નામની પેનલ હાઈકમાન્ડમાં મોકલાશે અને ત્યારબાદ ઉમેદવારનું સિલેક્શન થશે રાજ્યમાં કોરોનાએ ફૂફાડો માર્યો છે દિવસે ને દિવસે ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે

લુબના ચંડોળા તળાવ બાદ આજે ફરી એક વખત પૂર્વ વિસ્તારની અંદર મેગા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે બાપુનગર એચ ડિવિઝન એસીપીની ઓફિસ છે તેની આજુબાજુનો જે વિસ્તાર છે કે જે ગરીબનગર તરીકે ઓળખાય છે અને આ જે વિસ્તારની અંદર લગભગ સાડા ચારસો જેટલા મકાનો હતા જે મકાનો તોડી પાડવાની કામગીરી છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર અહીં લગભગ સાડી ચારસો જેટલા મકાનો હતા આ તમામ મકાનો છે તે ગેરકાયદેસર હોવાનું જાણવા મળ્યું હતું અને કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આ જે મકાનો છે તે તોડી પાડવામાં આવ્યા છે મહત્ત્વની બાબત તો એ છે કે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે અહીં મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો છે સાડી ચારસો જેટલા પોલીસ કર્મચારીઓ અધિકારીઓ ઉપરાંત એસઆરપીના જવાનો છે તે પણ અહીં તૈનાત કરવામાં આવ્યા છે જેથી કરીને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને આપ જોઈ શકો છો હાલ દ્રશ્યની અંદર અહીં જે કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે એટલે કહી શકાય કે આ એક મેગા ડિમોલેશન બાપુનગર વિસ્તારમાં કરવામાં આવ્યું છે કારણ કે આ જે વિસ્તાર છે આ વિસ્તારની અંદર અગાઉ પણ અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો અને જે સર્વર ઋતવે કડવો છે તેનો અહીં આતંક જોવા મળ્યો હતો અને ત્યારબાદ તેના તેનું પણ જે ગેરગાજેશન બાંધકામ હતું તે તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ આજે ફરી એક વખત અહીં જે ચારસો પચાસ જેટલા મકાનો હતા તે તોડી પાડવામાં આવ્યા છે જી બિલકુલ ઋત્વે જે પ્રકારથી સમગ્ર કામગીરી હાલ કરવામાં આવી રહી છે શું શાંતિપૂર્વક રીતે આ કામગીરી થઈ રહી છે લુગના સંપૂર્ણ શાંતિ જે શાંતિપૂર્ણ રીતે આ કામગીરી છે તે કર થઈ રહી છે હાલમાં કારણ કે અહીં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી તકેદારીના ભાગરૂપે બે એસીપી દસ પીઆઈ જેટલા પીએસઆઈ સહિત પોલીસ કાફલો લગભગ થી વધારે પોલીસ જવાનોનો કાફલો અહીં તૈનાત કરવામાં આવ્યો હતો ઉપરાંત એસઆરપીની અલગ અલગ કંપનીઓ છે તે પણ અહીં તૈનાત કરવામાં આવી હતી કે જેથી કરીને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને કારણ કે સ્વાભાવિક છે કે જે સ્થાનિક લોકો હતા તેઓની અંદર રોષ જોવા મળ્યો હતો જો કે કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આ જે કામગીરી છે તે કરવામાં આવી છે તેઓને અગાઉ પણ જાણ કરી દેવામાં આવી હતી કે અહીં ડિમોલેશન હાથ ધરવામાં આવશે આપની પાસેથી તમામ માહિતી અમે લેતા રહીશું તો જે પ્રકાર થી ડિમોલિશનની કામગીરી છે તે થઈ રહી છે